કપડવંજ તાલુકાના નરસિંહપુર ગામે ઉમિયાનગરના રહીશો પરેશાન. બીમારી ફેલાવાની શક્યતાને લઈને રહીશો ચિંતાતુર. ગટર ના ઉભરાતા ગંદા પાણીના દુર્ગંધ અને કાદવ કીચડથી પ્રજાના આરોગ્યને લઈને ચિંતા. શાળાના બાળકો, પશુપાલન તેમજ ડેરીમાં દૂધ ભરવા જવા રસ્તાની દુર્દશાથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. રહીશોના જણાવ્યા અનુસાર રજૂઆત કરવા છતાં નિરાકરણ નહીં આવતા ત્રાહિમામ.
શું નામ છે તમારું?
ઝાલા નીતેશ કુમાર પ્રવીણભાઈ,
આ ફળીનું નામ?
ઉમિયાનગર, નરસિંહપુર.
ગામ? અ શું પ્રશ્ન છે તમારો?
પ્રશ્ન એ છે કે આ ગટર બને દોઢ વર્ષ જેવું થઈ ગયું, ગટરનું કામ પૂર્ણ ન થયું તો તેના પહેલા કનેક્શન આપવા દેવામાં આવ્યું પાણીનું, જેનાથી ગટરનું પાણી આગળ જતું નથી અને બધું પાણી આગળ નીકળે છે, જેના લીધે આખા બધા તમે જોઈ શકો કે બધા ગંદકી ગંદકી થઈ ગઈ છે. અત્યારે ડેન્ગ્યુ, મેલેરિયા જેમ એવી બીમારીઓ થાય છે. આ ફરી એમ નહીં નહીં તો ત્રીસ થી ચાલીસ છોકરાઓ છે અને પંદર થી વીસ કુટુંબ છે. એક જે મહિલાઓને અહીંથી જવામાં તકલીફ પડે છે, નાના છોકરાને સ્કૂલમાં જવાની તકલીફ પડે છે, ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે છે. અમારે પંચાયત સામે જોતું નથી, આરોગ્ય સામે જોતું નથી. આવી બીમારીનો અમે સામનો કરીએ છીએ, છતાં પણ કોઈ જવાબ આપતું નથી.
આપે પંચાયતને રજૂઆત કરી છે ખરી?
પંચાયતને રજૂઆત કરી, એમ કહે છે કે ગટરનું કનેક્શન આગળ જતું નથી, એ કોઈ કોઈ નિર્ણય લેતું નથી એના સામે.
અને શું માગણી કરી રહ્યા છો?
માગણી એ છે કે અમારા ગટરનું કનેક્શન કનેક્શન જે છે એ સંપૂર્ણ પૂરું થાય અને ગંદકીનો નિકાલ આવે.
શું નામ છે તમારું?
અશોકભાઈ અજમેલભાઈ ઝાલા, નરસિંહપુર, ઉમિયાનગર.
ગામ? શું પ્રશ્ન છે તમારો?
પ્રશ્ન એ જ છે કે અહીંયા ગંદકી બહુ થાય છે, પાણી ભરાય છે અને ગટરનું પાણી આગળ નિકાલ થતો નથી અને અહીંયા નીકળે છે એમ. તો
તમે સરપંચ કે તલાટીને રજૂઆત કરેલી છે?
આ તલાટીને રજૂઆત કરેલી, સરપંચની બી રજૂઆત કરેલી, પણ એનો કોઈ નિકાલ નથી આવ્યો એમ.
મચ્છરનું બહુ
અને શું અહીંયાથી કેટલા છોકરાઓ સ્કૂલમાં જતા હોય છે?
લગભગ પચીસ છોકરા છે, ના
અહીંયા પશુપાલન વ્યવસાય કરતા?
બધા
બધા જ પશુપાલન વ્યવસાય કરે છે.
જવામાં તકલીફ પડે.
તો બીજી શું અપેક્ષા રાખી રહ્યા છો આપ?
અપેક્ષા તો એ જ કે આનું ગટરનું નિરાકરણ લાવવામાં આવે અને આરોગ્ય તંત્ર બી દોડતું થાય, કેમ કે કોઈ જોવા આવતું નથી અહીંયા. રોગચાળો ફેલાય છે બરોબર, તો છોકરા બીમાર પડે તો શું કરવાનું એમ?
રિપોર્ટર જયદીપ દરજી, કપડવંજ.